નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા.
અને હું છું હિના. અને સમાચારની શરૂઆત કરતા પહેલા જ વાત કરીએ કે ગાંધીનગરમાં D.G.Vanzara લોકોને સંબોધિત કરી રહ્યા છે. સીધા જઈશું.
ભારતના લોકો જ્યાં સુધી કેન્દ્રમાં અને રાજ્યમાં બેઠેલી જે સરકારો છે એ સરકારોને વિકાસના કામમાં સાથ નહીં આપે અને પોતે તૈયાર નહીં થાય તો વિકાસ સંભવ નથી. માટે આજની તારીખમાં સમગ્ર દેશની બાબત હોય કે ગુજરાત રાજ્યની બાબત હોય, વિકાસના જન આંદોલનની આવશ્યકતા છે. શું છે? વિકાસનું જન આંદોલન. જ્યારે પાર્લામેન્ટની ચૂંટણી થઈ અને માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી વડોદરાથી જીત્યા, તો વડોદરાથી જીત્યા પછી એમણે જે પહેલું ભાષણ કર્યું હતું એ ભાષણ એમણે એવું કર્યું હતું કે વિકાસના જન આંદોલનની આવશ્યકતા છે. શું આવશ્યકતા છે? વિકાસના જન આંદોલનની આવશ્યકતા છે. સરકારો જે છે એ તો કાર્યક્રમો ઘડે, સરકારો છે એ પોલિસી બનાવે, સરકારો છે એ પ્રોજેક્ટ બનાવે, પરંતુ જનતા પોતે જાગે નહીં. જનતા પોતે એમ નહીં કે અમારે વિકાસ કરવો છે તો વિકાસ સંભવ નથી. તો આજથી જ ગુજરાતમાં વિકાસનું જન આંદોલન ચાલુ થાય એ કટિબદ્ધતા સાથે, એ દ્રઢ નિર્ધાર સાથે હું આપને સૌને કહું છું કે આજથી હું ગુજરાતના જાહેર જીવનમાં પ્રવેશ કરી ચૂક્યો છું. આજના પ્રસંગને ધ્યાનમાં રાખી અને વિશેષ મારે કંઈ કહેવું નથી, પરંતુ હું એટલું જ કહી કે ભગવાન કૃષ્ણએ કીધું છે ગીતાની અંદર, ઉદ્ધરેત આત્મના આત્માનમ. ભગવાને કીધું છે કે હે મનુષ્યો, હે માણસો, હે મારા ભક્તો, ઉદ્ધરેત આત્મના આત્માનમ, તમે તમારી જાતે તમારો ઉદ્ધાર કરો. બહારથી કોઈ આવી અને તમારો કોઈ ઉદ્ધાર કરવાનો નથી. ભગવાન બુદ્ધે કીધું અપદીપો ભવ, તું પોતે તારો દીવો થા, તું પોતે દીવાદાંડી સ્વરૂપ થા, તારું કલ્યાણ તું પોતે કર. મિત્રો, કુરાને શરીફમાં કીધું છે, કુરાને પાકમાં કહેવામાં આવેલું છે કે હે મનુષ્યો, તમારી આજુબાજુ જો પરિસ્થિતિ પ્રતિકૂળ ન, અનુકૂળ ન હોય, તમારી આજુબાજુ પરિસ્થિતિ સારી ન હોય, તો એ પરિસ્થિતિ તમારે જાતે બદલવી પડશે. એ પરિસ્થિતિને બદલવા માટે ઉપરથી અલ્લાહ નહીં આવે.
તો આ દુનિયાના મહાન પુરુષોએ, આ દુનિયાના તમામ ધર્મોની અંદર અવતારી પુરુષોએ, સંતોએ અને સાચા જે નેતાઓ આ દેશની અંદર પેદા થયા છે, વિશ્વની અંદર પેદા થયા છે, એ લોકો એટલું જ કહે છે કે માણસ પોતાના પગ ઉપર ઊભો થાય અને પોતાના બળથી, પોતાની શક્તિથી, પોતાના પરાક્રમથી પોતે પણ વિકાસ કરે અને આજુબાજુનો સમગ્ર સમાજ છે એ સમાજના વિકાસમાં પણ યોગદાન આપે. એટલા માટે હું આપને કહીશ કે ખુદી કો કર બુલંદ ઇતના, खुदी को कर बुलंद इतना कि हर तकदीर को करने से पहले खुदा खुद बंदे को पूछे कि बोल तेरी रजा क्या है। આપણે ઢીલા ઢાલા બકરી જેવા થઈને, ગુજરાતીમાં કીધું છે, બાકર બચ્ચા લાખ લાખે બિચારા. શું કહ્યું છે? બાકર બચ્ચા લાખ લાખે બિચારા, સિંહન બચ્ચા એક એકે હજારા. તો આપણે સિંહના બચ્ચા થઈને જીવવાનું છે, બકરીઓના બચ્ચા થઈને જીવવાનું નથી. મુજે મિટા દે इस जमाने में दम नहीं, मुझे मिटा दे इस जमाने में दम नहीं, जमाना हमसे है हम जमाने से नहीं. એક બુલંદ આત્મવિશ્વાસ સાથે લોકો અને આવનારી જે નવી પેઢી છે એ જો આગળ વધે તો પોતાનું જે ભાવિ છે એ ભાવિને એ ચોક્કસ ઉજળું બનાવી શકે એમ છે. પરિસ્થિતિ આપણી આજુબાજુ બદલાતી રહેતી હોય છે. હું જ્યારે જેલમાં ગયો એ દિવસથી માંડીને આજે હું પાછો આવ્યો, નવ નવ જેટલા વર્ષ થયા. લોકો એમ કહેતા હતા કે વણઝારા ક્યારે જેલમાંથી બહાર નહીં આવે. લોકો એમ કહેતા હતા કે વણઝારાને ફાંસી થશે. અને આ પ્રકારની પરિસ્થિતિ હોવા છતાં પણ વણઝારા 8 વર્ષ સુધી જેલમાં રહ્યા, 1 વર્ષ સુધી મુંબઈમાં રહ્યા અને આજે આપ સૌ લોકોની સામે ઉપસ્થિત છે. એનો અર્થ એ છે કે પરિસ્થિતિ બદલાય છે. માણસ જો પરિસ્થિતિથી પ્રભાવિત થઈ જાય તો એ માણસ નથી. પશુ પક્ષીઓ જે છે એ પરિસ્થિતિથી પ્રભાવિત થાય એ સમજી શકાય એમ છે. માખી જે છે એને ગોળનો ઢેલો મળી જાય તો ખુશ થઈ જાય અને ગોળ ન મળે તો એ તકલીફમાં આવી જાય. મચ્છર છે એને ક્યાં કરડવા મળે અને લોહી મળે તો ખુશ થઈ જાય અને ક્યાં કરડવા ના મળે તો દુખી થઈ જાય. તો સુખમાં સુખી અને દુઃખમાં દુખી થવું એ તો ઘેટા બકરા જાણે છે.
એ તો પશુ પક્ષીઓ પણ જાણે છે, એ તો કીડા મકોડા પણ જાણે છે. આપણે એ બીજા બધાથી અલગ કઈ રીતે છીએ? આપણે કઈ રીતે અલગ છીએ? ભગવાને ગીતામાં કીધું છે કે તમામ પરિસ્થિતિની અંદર સમ રહેવું. બહાર ક્યારેક ટાઢ આવે, ક્યારેક તડકો આવે, બહાર ક્યારેક દિવસ આવે, ક્યારેક રાત આવે, બહાર ક્યારેક હાર આવે, ક્યારેક જીત આવે, બહાર ક્યારેક લાભ થાય, ક્યારેક નુકસાન થાય, બહાર ક્યારેક જીત થાય, બહાર ક્યારેક હાર થાય. આ પરિસ્થિતિ બહારની છે, એનાથી તમારું મન કે બુદ્ધિ પર પ્રભાવિત થાય, પણ તમે પોતે સ્વયં આત્મા સ્વરૂપ અંદર બેઠા છો એ પ્રભાવિત ન થવો જોઈએ. અને એ જો કળા તમારી પાસે આવી ગઈ તો તમે અસલી માણસ બની ગયા, તો તમે પૂરા મર્દ બની ગયા. હું જ્યારે જેલમાં હતો તો આ વાતો મારી જેલની અંદર સાથેના મારા જે કેદી મિત્રો હતા એ બધા લોકોને હું કહેતો, માણસ જેલમાં આવે એટલે દુઃખી થઈ જાય, શું પરિસ્થિતિ ઊભી થાય છે જેલની અંદર આવનારા માણસોની અને એમના પરિવાર લોકોની, એ તો જે લોકો જેલમાં જાય એને જ ખબર પડે. પરંતુ હું છાતી ઠોકીને કહેતો જેલની અંદર, એ જ વાત હું આપને કહું છું કે પૂરા હે વો મર્દ. મર્દની વ્યાખ્યા છે, ખાલી મર્દની વ્યાખ્યા નહીં ભેગુદાનભાઈ, ખાલી મર્દની વ્યાખ્યા નહીં, પૂરા મર્દ. પૂરો મર્દ કોને કહેવાય? કારણ કે સામાન્ય મર્દ તો બધા જ છે, બરાબર છે? મર્દ એટલે શું? એક સ્ત્રી હોય છે ને એક પુરુષ હોય છે, તો મર્દ તો બધા જ છે, પરંતુ આની અંદર કહેવામાં આવ્યું છે પૂરા મર્દની વ્યાખ્યા છે. પૂરા મર્દની શું વ્યાખ્યા છે? પૂરા હે વો મર્દ જો હર હાલ મેં ખુશ હૈ, पूरा है वो मर्द जो हर हाल में खुश है, मिले अगर माल तो उस माल में खुश है, हो जाए बेहाल तो उस हाल में भी खुश है। पूरा है वो मर्द जो हर हाल में खुश है। मिले अगर महल, मिले अगर महल तो उस महल में खुश है, और आ जाए जो जेल तो उस जेल में भी खुश है। पूरा है वो मर्द जो हर हाल में खुश है। તમામ પરિસ્થિતિની અંદર ખુશ કેવી રીતે રહેવું, પ્રસન્ન કેવી રીતે રહેવું, હતાશ ન થવું, જીવનને સકારાત્મક દ્રષ્ટિકોણથી જોવું. આ વસ્તુ જો આપણી પાસે આવી જાય તો નાની નાની વસ્તુઓ જે છે એ વસ્તુઓથી આપણે દુઃખી થઈએ નહીં. અને આ જે કળા છે, આ કળાને મેં જેલમાં બેઠા બેઠા પરફેક્ટ કરી છે અને આ કળા જે છે એ હું આખા સમાજમાં વહેંચવા માંગુ છું.
અને ખાલી આ ખાલી કળા જ નહીં, અંદરની કળા અને બહારનું અદ્ભુત પ્રવૃત્તમય જીવન. રામાયણ અને મહાભારત એ આપણા આદર્શ ગ્રંથો છે. રામાયણની અંદર ભગવાન રામે તમામ પરિસ્થિતિની અંદર સમ રહી અને બહારના પરિસ્થિતિ સાથે કેવી રીતે સંઘર્ષ કરવો એ જે નમૂનો છે એ ભગવાન રામે પેશ કર્યો છે. ભગવાન કૃષ્ણએ એ જ બાબત મહાભારતની અંદર પેશ કરી છે. અર્જુનના માધ્યમથી જે ગીતાનો જે ઉપદેશ આપ્યો છે એ ઉપદેશથી ભગવાને આ જ વસ્તુ બતાવી છે. અને આ વસ્તુ જો આપણા જીવનની અંદર આવી જાય તો આ ભવમાં પણ આપણું કલ્યાણ અને આવતા ભવમાં પણ આપણું કલ્યાણ, એમાં કોઈ બે મત નથી. મિત્રો, આટલી મોટી સંખ્યામાં આપ આયા છો. મને એમ લાગ્યું કે હું થોડી વાત નહીં કરીશ તો કદાચ આપને થોડી નારાજગી થશે, એના કારણે મેં આ બધી વાતો કરી છે. મારી પાસે તો કહેવાનું ઘણું છે. આપણે ભવિષ્યમાં પણ મળતા રહીશું એક યા બીજા સ્વરૂપે. તો આ બધી વાતો આપણે શેર કરીશું. આજની તારીખમાં તો આપ આટલી મોટી સંખ્યામાં અહીં આવી.